ઓહો, બાળક હોય ને કોઈ કામ થતો છે જ નહીં. આળો બાળો પડ્યો ને બાપ ને બેટો છે. એટલે વનરાજ, આ આળો એક લઈ લો.
હા,
આળો તો આમ થોડોક તો ભણ રાખો, કોક મહેમાન પરોણો આવે તો બાપ તો ઊંઝો, પણ તું એના માધનાનો શું શકશું?
અમે તમારે લે, તમે શું ડંપાસ કરો છો? અમે તમારે કર્યા હતા.
ઓહો, લ્યો કોઈ તો બાપે કોઈ શીખાલી છે ડબલે નોમાં બોલ્યા છે.
હા
ઓને પેલા ઊંઝાઈને તો બધું ભણ જ નથી કે હું એના પેલા મોટો કાકો તો બોલું ના, એવું છોકરાને શીખડાઈ નથી કહેતા. સારું કરો તમારી ચીહડો કેટલું કરો મને જોવા આવે. લાલભાઈ, આમ હોભળો છો કે નહીં? આ છોકરાના આવા સંસ્કાર તમે આલ્યા છે? પાછા ઊંઘો છો ઉઠાવો આમ થોડા.
એટલે કયો બખડા કરે? આ કુમટે થોડું ઉભવાઈ દેતા નથી, રાડ્યું કરે. શું છે કુમટે?
પણ આ આળો બાળો તો કોક છોકરાને તો આલો, પડ્યા પડ્યા રોજ આમ થોડોક તો શીખડાવો છોકરાને. અને સંસ્કાર જેવા આલ્યા છે.
આળો તો પણ તમે લઈ રહ્યો તો કોઈ જણા બાપના ના થઈ ગયો અને લેવાય એવું કોઈ નહીં. તમે આળો ઓમ કરી કરીને બધો ઓમ નાખો છો.
ઓય ઓય, અમે એમ કરી કરીને નાશો છે, પણ તમે હવે લઈ લો એમ કહો છો અમે તમને.
તમારે હવે આ પ્લાસ્ટર ને બીજું કર્યું, તમે થઈ ગયા મોટા અને અમારે થા ભગવાન હાલ છે ને અમારે થાય.
અરે આલે એના કરતા હવાઈ તમને આલે, પણ આળો લઈ રહ્યો, કોક મહેમાન લેવા આવે ને ખબર પડે એમ.
આ આ તો તમે કોક શેર કર્યું પરું છે, અમારે કોઈ કાવતરું બીજું ઘાલ્યું છે શું? અમારે ભૂવો લઈને દોરાવવું પડશે.
બસ તમે ઓમ નમ મરી જવાનો છો આવી એમ કર્યા છો.
ના ના, તમારે થઈ ગયું બાવડું પ્લાસ્ટર પાકું બધું રેડી થઈ ગયું ને અમારે આવું ચમ?
યા આ કોમ કરે કે આ બવડો ને બધું રહી ગયું છે. આ બવડો બવડો બધા રહી ગયા છે. ઓય કોમ કર્યા તારે આ ઘર બોજ્યા છે.
ઈ તો ઈ તો અમે હવે બધું દોરાવા તાર ખબર પડશે. તમે અમે ઉભા રહો એક દાડો.
ઓય હા જોરાવો છો તમારે આવીને આવી એમ રહે તો પછી ગરી હમાની છો.
ના ના, તમે અમને ખબર છે, તમે તો ભાઈ નથી, પેલા ભવના દુશ્મન છો દુશ્મન.
એટલે અમે તો ભાઈ જેવું રાખા, પણ તમે હોમાં પડ્યા છો ગતું હાવ કે.
ઈ તો ખૂન હોમું પડ્યું છે, એ તો બધું ભગવાન પાળી રહ્યો છે.
ઓય હારું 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 હેડો, હવે તમારું મોઢે કોઈ લાગુ નથી, તમે કરો તમારી રીતે.
હા હા, બેહો સોના બોલ્યા
હારું.
વના કે જો લ્યા.
હા હા રહ્યો.
એટલે આ આળો ને બાળો લઈ રે ને પેલા યા કેવું બોલે છે તને ખબર તો છે ને?
હા, બોલે નહીં એટલે.
હા તો પણ લઈ રે ને તું હોમું બોલવાનું ઓછું રાખ. એક તો આ કોઈ આપણે શેની લડાકોમને બોલ બોલ કરે છે. આ વાળી જાય છે ચાલ.
હા, એટલે વાળો રડો.
હવે મારું ઓછું શું કરું તારે? હું આને પ્લાસ્ટર બધું થઈ ગયું ને મારે તો ઈચો ને ખાવરે ખાવરે પડી ગઈ, કોક કરવું તો પડશે હવે. નકર આ ના આગળ જતો રહે ને તો મને આડા નહીં આલે. મારે કોક જોરાવવું પડશે મને લાગે. કોક આ મજૂરી તો કરો છો બે જણા હારી હારી મોટા છાસા બે કમાસા તો મારો શું એને પ્લાસ્ટર બીજું થઈ ગયું ને મારે નહીં શું? અરે ચક કૂવો બીજો ગોતવો પડશે. હેડ દાતા આવું હેડ તું. એ વનરાજ, આ તું વાળીને પેલું કરજે ને, હું દાતા આવું થોડું કોમશી હો.
હા હા.
હારું એક શું કરું તો કંટાળી ગયો છું તો હુજતું જ નહીં મને તો.
ના લાલભાઈ, ઓ લાલભાઈ, શું આમ વખામ છો તમે?
શું કરું? હા, આવો આવો લાખાભાઈ,
નેસું ગલીને તો છો, મુનસુઈ તાકતા નથી ને એમ શું દુઃખ છે તમારે?
કોઈ દુઃખ તો નથી.
તો કેમ એમ તમે મંદા મંદા થઈ ગયા? તો પેલા બોલતા ચાલતા આ હોમાં ધજા તો બોલ્યા ના, ઊંચું ના તાચ્યા.
હવે હાથું કૂતો તો શું વાત કરું કું, હા, મારો બટો મૂન માર ભાઈ બે હતા.
હમ હા હા સર.
એ એને તો પ્લાસ્ટર વાળું ઘર ને બીજું, મારે તો કોઈ હમું જ ઉતરતું નથી, કોઈ કોમ ધંધો સેટ થતો નથી, કોઈ કમાણી નથી, આવક કરતા આવક કોણ વધી ગઈ છે, એટલે કોક શેર શું થાય છે કોઈ ખબર પડતી નથી.
હવે મારે બેટું એને ઘરને પ્લાસ્ટર કલર બલર તમારે થોડુંક નરમ લાગે છે, એ વાત હાચી.
હા, મજૂરી તો અમે અમારે બે ને પોસ પોસ વીઘા જગ્યા ભાગમાં આવી છે, ધંધો અમે બે હરખો કરો છો તો ખબર જ પડતી નથી એવું છે શું થાય.
તો તમારા બેને બખાડ્યો તો કોઈક દાડો કોઈ દાડો અભલાણો નથી છે શું મારું બેટું? અરે
બખાડો કોઈ નહીં, પણ એક તો આ કંટાળી દસ બધું આમ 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 કોઈ બેચેની રહે છે ભાઈ કો.
એમ તો મારી ભૂલમાં એક ભૂવો હતો, શું નામ હતું, આ મોગરાઈ હાસુ, એ બરાબર હારા છે ને જબર જોવી છે, તમે એને કોન્ટેક કરો.
હા, એટલે એટલે બધું રેડી કરી આલે
અરે જબર જબર એમ જેવો છે એ દુઃખ કાઢશે તમારે.
તો તો લાવતા હોય તો હૌસી હારું. તમારા કોન્ટેક્ટમાં ખરો કોઈ?
હા, માર્ક નંબર છે, લ્યો હું તમને એનો નંબર આલું, તમે ફોન કરજો એને, તમે કહેવો તર આવશે.
એટલે એક કામ કરો, મને તો કોઈ ખબર નથી ને હું ઓળખતો નથી, પણ તમારી ઓળખેણ છે કે કોન્ટેક્ટ, એટલે તમે કહેતો તો આવે તો આપણે કોમ થઈ જાય.
હા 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 રોડ તો એમ કરો.
તો તમે લઈને અમારા ઘરે જ આવજો કે.
હા રોડ તો હું કાલે આવું.
અને શું કહે હે ખરા?
ના અહીંયા તો નહીં જોવાય, પણ તોય એને હું પૂછીને કહેવું.
હારું હડો તો કર દઉં.
હો, હું તમને ફોન કરું એ તો જઈને એને પૂછીને તમને ફોન કરું, બરાબર?
હો હારું હડો તો, હારું હડો, હું દાતા હોય ક્ષેત્રમ.
હા
હારું પધારો. મારો વળશો આ છોકરાને તો કીધું તું કે આળો બાળો વાળ દે, પણ કોઈ વાલ્યું નથી, બેઠો બેઠો ફોન ફેદે છે. મારો હૈડી છે મના એટલે તને ખબર પડતી નથી,
હા હા, વાળી નાખું, ભૂલી ગયો હું.
બેઠો બેઠો ફોન ભાડે છે ભાઈ.
પણ હું તો પાછો વાળી ગયો તરત.
હેઠ વાળી લે બધું. અને એક વાત કહું, ઓમાય પેલો વળી દાદા કાળ મોટો આપણે એક પેલો ભૂવો આવે છે હજી શેર શું નામ હતું, મને નામ વિસરાઈ ગયું છે.
હા હા
હા, મોગરઈ.
હા હા
એ મોગરઈ આવે છે કોક હમણાં મને લાગતી ભેળા છે હતા કે હજી એની વાત કરી છે, એની કોક મોગરઈ ભૂવો છે, હજી એ આવે છે, એટલે આપણે બધું વળ કરાવો.
હા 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 હા, કરા બરો.
હો હારવટ બધું તું તૈયાર કર.
હા હા, કરીને હું તમને હા
હારવટ મને લઈને આવશે એ જાય. કનો ફોન આવ્યો? હા, અરે હા, એ બધો ફોન. હલો, હા બોલો બોલો.
લાલભાઈ, અરે હું ભુવાજી લઈને નીકળી ગયો છું, એટલે તમે બધો વેચ કરજો બરો.
હાલ તરત આવે ભુવોજી એમ?
અરે નીકળી ગયા તમે,
લ્યો હારું હડો તો અમે તૈયારો કરો.
અને હું શું કહું, થોડો વેત રાખજો પાછો, વેતે રહેજો
હા પૈસા? અલ્યા હા હા, હવે શું કરશે તાર? હારું હડો કોક કરો.
વેતે રહેજો. હારું હેડો, હું લઈને આવું તરત જ, તમે તૈયારી રાખજો, હું આવું રહું.
હારું હડો. એ વના હેડો પેલા લઈને આવી છે ભુવન, આપણે તૈયારો કરો.
હા હા
અરે ફટાફટ આવી ઉભો આ બધું મોસા બોસા લઈ રે.
હા, પકડો બાબા.
લાખજી કયો છે? લાખજી,
એ ના
હવે તમને ખબર હવે તમે ફોનથી આવ્યા છો, મૂચો આવ્યો છું.
લાખજી ફોન કરો. લાખજી નું ઘર તો આવ્યું જ છે.
અરે એટલે હડો તો એ જાતા આવો.
લાખજી ચો છો?
ઓ આયા, પધારો પધારો પધારો.
અરે નથી.
હા પધારો પધારો. આવો આવો ભુવાજી. લેવડો તો ચા પાણી કરીને નીકળો.
ના ના, હવે ચા પાણી ની પેલા એ જતા અમારે ટાઈમ નથી.
એનું ઘર તો નજીક જ છે, આપણે ચા પાણી કરો પર હડો.
ના ના, બીજા બેઠા છે માણસો મારે વાટ જોઈને.
હા હાર હડો તો હું કમાડ વાખું પડે ને આપણે જવું પાર હડો.
આપણે તો માણસોની લાઈન લાગેલી છે.
ના ના વાત સાચી ભુવાજી, આ તો એમ તો મમ્મી તમને કહો, આ તો તમારું અમે તમારું નામ સાંભળ્યું હતું કે જબર છે.
આ તો તમારો ફોન આવ્યો એટલે આવી ગયા.
લે હડો પધારો.
લાલભાઈ, હા એટલે ભુવાજી આવી ગયા. હડો હડો હડો.
આવી જ ઘર.
હા એનું
એ પધારો પધારો ભુવાજી. આ ભુવાજી.
હા અરે ભુવાજી.
હા પધારો પધારો. એ પધારો. આ ભુવાજી.
હા
સારું સારું. આ બધું તૈયાર કરીને રાખ્યું છે.
જો જો કેટલો મોટો ભૂવો લાવ્યો છો મેં.
ના ના સારું છે ને. આપણે ઓળ તો પડી જાય.
ભાઈ બે એ બાજુ આગળ બે
એ પોણી દે આપણે મના. પોણી પા પોણી પા.
પોણી પા છોકરા પોણી પા.
ચા મિલાવો કે આપણે આ ચાલુ કરવું છે?
આ ઘર કોનું બાજુ? આ
એ ઘર તો અમારા ભાઈનું છે. હા
અગરબત્તી બીજી લાવો રી.
અરે તો તમે આ બાજુ આવો રહીએ ને ભાઈ ને તમે. ના ના એને ઘરમાં શું વળે એને આગળ પાસે ચાલશે.
ના ના ચાલશે, કોઈ વાંધો નહીં, ચાલશે ચાલશે.
લાવો અગરબત્તી બીજી લાવો.
હળ લાવરી.
કાળુબા, આ ઝોપે વળતે જ ખબર પડી ગઈ મન તો.
હા એટલે આપણે તમે વેળા પૂછી ધૂણો તો ના ખબર પડે, શું કરો કો?
લા ભાઈ પાણી.
હા તરે.
જો પણ પીવો પેલા. અમે વેળા પૂછી ધૂણી આ તો તો આ તો ગમે ને તરત ખબર પડી જાય ખાલી હેડી
હા
અરે ગમે એવું દુઃખ હોય તો કાઢી નાખો.
એટલે.
ના ના મેં બે ચાર જગ્યાએ વાત સાંભળી એટલે તમને કીધું.
આપણે વેળા પૂછી તો જેટલા છોકરા જેટલું આલી દીધું એમ.
અગરબત્તી બીજી લાવો હડો.
અગરબત્તી બી લાવો, તૈયાર કરો કાળુબા.
હા અરે અગરબત્તી લ્યો.
સે ખતરનાક મારું બેડું ભારે લાગે કોક બેવાડી અમે નથી હોય તો
આ પેટી તો હે
અગરબત્તી હળગાવા જોહે જ કે જાણે.
જો તારે
આપણે વેળા પૂછી ભેગી હોય ને આ તો કોમ કરી કે ના કરી કહો.
વના
હા
જો તારે અગરબત્તી મિલજો હડો.
આ અગરબત્તી ખોતો આયદા.
જો આપણે પૂછો વેળા પૂછી નડો તારે જોવો હવે.
લા તર પેલા તો ધાવા લાવે વેળા પૂછી. હે હવે વેણ લાવે
છે છે છે.
હે તો તમે આવાડો હડો ઘડી વાર
હા હા તમે બે હો, તમે આવડે વેળા પૂછી.
એવું કરવું છે.
એ ભૂવો તમે કા?
એ તો પણ મારે શેલો હશે બે થોડું એમ.
ઓવે શેલો શેલા પેલા વારો શેલા ના હોય એમ.
હા હા
ઓવે પણ આપણે શું પ્રોબ્લેમ છે? આપણે પ્લાસ્ટર વાળું ઘર કરવું છે પાછું.
હા હા કરે નાખવાનું ચો ના હશે, પણ ખર્ચો તો આવ્યો થોડો.
હા અરે ખર્ચો ને પણ આપણે આ દુઃખ બધું કાઢવાનું છે યાર. શું રોલો પેઠો છે ને?
આ તો ઝોપે વળતે ખબર પડી ગઈ મને.
હા તો તો ભુવાજી સી હો ભાઈ.
અરે બેહો પડો હવે.
પગ દબાય, પગ દબાય લ્યા.
બેહો બેહો, આવા જડો.
છોકરા પગ દબાય.
તો પેલા પૂછીને આવવાડ્યું રેડો કરી વાત.
હા જો, એ તો વેળા પૂછી ધૂણે છે.
અને ધૂણો તો શું વેળા પૂછી?
હા, એ દેવ દેવ નથી ધૂણતા.
હે ભાઈ
હા માળી, હા માળી, બધું સારું કરી દે મારી.
કાળે
હા
માળી માળી
એના ખેતરના ઝોપે પહોંચી.
હા, પહોંચી છે.
હા
હા,
માળી, ખેતરના ઝોપે નથી લાવવું આપણે તો. આ શું આ હોય પ્લાસ્ટર કરવું છે.
એ કટ કર એક મિનિટ, એક મિનિટ. ક્ષેત્ર તો આવી
હા ભાઈ, ખેતરના ઝોપે પહોંચી. ખેતરમાં શેતડો ઉભો છે.
શેદડો મારો શેદડો લે. અરે છોકરા, શેદડો ઉભો તો
છેલ્લે વચ્ચે છે નહીં.
ઈ તો શેદડો નથી, અહીંયા તો લેબડો ઉભો છે.
અરે બાચે વાડે ઉભો હશે.
ભાળી કે દો, ભાળી કે દો પાછું.
અરે હું વેળા પૂછી તું છૂટી ના પડો.
અરે વાડી તો અમાર વાડે જ નહીં ગયું ઉભો હોય, એ તો કોટાળી તાર કરી છે.
પણ ચેરો તો હશે કે
જેઠે ઉભો છે જેઠે.
જેઠો જ છે પણ બધા ધોપલા થી ધોપલા ઉભા છે.
પણ કદાચ એને એમ નહીં, કદાચ આટલો હોય કે આટલો હોય હોય કદાચ એમ ભાલે હોય તો ઉગતો હોય.
ઓ આટલો છે પણ એ તો કયડો છે.
એટલે કાપી નાખ્યો છે તો
ના,
હા ના, કોણ કાપે યાત્રા હારું અમિત ગોચા મરી જતો કોઈ મળતું નથી.
એવું છે.
હમ
પછી કાળું હવે
હવે પોચ પોચ વેળા પછી તો ગમે ને પહોંચી જાય.
તો ચેક બે પાડું.
અમાર તો પાડી નથી. અલ્યા છોકરા તો એ આ બાળક કોક કે છે કે બે બાળક
હવે ખોટું ના કહે, એ તમારે પહેલી ભે કહેતો હશે.
હા, બે હશે છે બે તમારે
હશે હશે, એ માતા ખોટું ના કહે.
લા વધાવા આલું બે પાડું.
માર ભાઈને છે, માર તો કોઈ નથી.
કાળે ભાળો.
તમારા ભાઈને બે તો છે.
એ તો માર ભાઈને છે.
હા તો પણ એ તો આવી ગઈ તાર વેળા પછી જૂઠું ના બોલે. છે છે એમ
એમ છે?
એ બેને બે પાડા હતો
ના, બે જ નતો, એ તો પહેલા જ જોટું હતું.
એવું હતું.
હા ના ના, વેળા ભૂસી ચકવા ઊંડી ઉતર, ઊંડી પિયાળામ તા મારું દુઃખ કાઢીએ.
એટલે બે હશી. લો તારા પાણી લાવ થોડું.
અલ્યા
હા ભાઈ પાણી.
લાખજીએ તારા ઘરવાળા કેમ દેખાતા એનું
હા,
હા
કોઈ?
એ લગભગ બાર જિલ્લા છે, એના ભાઈ જ છે.
હા,
એ તો અમાર ભાઈ છે.
હા, પણ એને છત્રીનો વકડો છે પાછો, આ બળતું નથી એને.
ના હોય એવું છે.
વાત તો મેં નહીં છે કે.
આપણે છે ને હવે તમ તારા ભેત આવી ગયો છે, ભાઈ ઉપર જવા ગયો છે, છોકરી છે હમ હોય.
હા એવું કરશે તો આપણે હમું આવી જાય.
હવ જવા ગયો, હવ બા બાટી બોલાવો તમ તાર.
કલમ જોઈ લેતો હોય.
હવ જવા ગયો.
આ વધાવો આવે તો કહી દઉં તને.
કેમ ભુવાજી ધૂણવાનું બંધ કર્યું?
આ વધાવો આવે તો કહી દઉં હમણાં.
એ તો વેળા પૂછી કલમ ઉપર જોઈ લે.
એમ છે?
હવ છે છે
આ વધાવો છે લે આ વેણા આવે તો કહી દઈએ.
છે વેણા છે લ્યો.
હા તો આ એને ભાઈ હોય છે.
તમારા ભાઈ થયો ને આર્યા?
ઓવે
હા તો એનું કરાયેલું કાવેતરું છે. આ વેણા આવે લ્યો.
હા, હું કહેતો હતો, મને વેમ તો હતી જ,
માર ભાઈ
હા કાવેતરું કરાયું છે.
આ ભાળો પડ્યું.
અને આ કઠલા છે બધા.
ઓ આ પાડતો મારો મારા ભાઈ આવું કરે છે.
મને વેમ તો હતી જ.
આ તો ભૂકા કાઢી નાખો તમારા.
મને મને થોડી થોડી વેમ તો હતી જ.
અને આ વેળા ભૂસી કે એમાં ભૂલ આવે ના પાસે.
તો હવે શું કરશો?
આ તો તમારા ભૂકા કાઢી નાખો.
મારાય મારા ભાઈ આવું કરે મારા ઉપર?
હવ આ તમારા ઉપર તમારા ઉપર કાવતરું જ કર્યું છે.
આ તો તમે છે ને જમ બનાવવાનો ઓળખ કરાવવા ફટોફટ.
ખર્ચો તો આવ્યો પણ તો
એટલે
અને એમાં કહેજો મને કે આ તો ઘર ઘરમાં ઝઘડા થાય ત્યાં અમે કહેતા નહીં, પણ આ તો વેળા પૂછી કહી દીધું.
ના ના, ઘર ઘરમાં ચમ ઝઘડા થાય એમ તો હાદું વાત કરો.
ના ના, હાલ ના હાથતા.
ઝાપોડું ચમ ના માને?
આ અમે કરી રહ્યો પછી હાથ દઉં.
કેવરાય ના, તમે જેમ કહેજો એમ જ વાતે નથી કરજો.
અમે પછી જવાબ બહાર
કે તો શું થાય
એટલે વાતે ના કરાવરાય ને કે ફેર બીજું કરશે ને વળતું તો ભૂકા કાઢી નાખશે તરત.
નીકળે પછી કહેશું.
એમ છે?
તો
આ તો મારે બધું કાઠું આવે આવું.
તો પાછું મેલવું હોય તો થાય ખરી.
લો કાળુબા કલમ જો હડો. શું કરવું છે ભાઈ તમારે હવે?
ચલો લાવો.
હવે તમે કોઈ એમ શું કરો બીજું તો કરો, બીજું શું કરો?
તો આ કરવું પડશે કાવતરાનું.
મરી જાવ એના કરતા.
તો ખર્ચો થાય આમાં તો.
કેટલો?
કાળુબા કહો.
તમારે આમ તો ઠીક છે, પણ કોઈ કાગળ દસ હજાર જેવું થઈ જાય.
દસ હજાર રૂપિયા.
શું છે આ? શું કરીને બેઠા છો લ્યા?
હા, આવો આવો વિક્રમજી આવો,
વધારો વધારો
આ શું છે આ?
આ ભાળદું આ ભુવા લાયા છે. અરે
એટલે શું દુઃખ છે તમારે? ભુવા લાયા છે, તમારે તો કોઈ દુઃખ નથી.
મારે તો કાવતરું ને એટલું કાવતરું ના કારણે મોઢા મારા ભાઈ કરવરાયો કોમ્પે.
અલ્યા શું વાત કરો છો? આવી ગોડી વાત કરો છો?
તો શું ઈદ મારો દુશ્મન છે.
અલ્યા આવડે ભાઈ વળી કાવતરું કરે?
તો આ કલાકમાં બધા ભુવો કીધી.
હા તો હું કોઈ ભૂવો કલમ આલે તો હું માનું.
હા તો હાલશી, હાલો ભુવાજી.
હા તો નાખજો હાથ વધાવા.
લો તરા વધાવા.
હા તો નથી
વેણ થાય છે.
હા તો વેણ થાય છે.
મારો હારું કાઠું કર્યું હવે.
નાખો હાથ વધાવા આલો તો હું માનું.
આટલાથી આયા કાઠું કર્યું. હું આવું
એટલે નાખો બધા મજા નહીં નાખો છે.
આવું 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 બહાર જઈને
અલ્યા
એ આઈડિયા તો બધા તો પૂરા કરો.
આવું.
ભાઈ ભાઈ આવું ના કરે, એ તો આગા પાછા થાય છે, હમણાં આવશે.
આગા પાછા જઈ આવશે હમણાં, આગા પાછા જતા છે.
આવશે, હમણાં આવશે.
ભાઈ આવું ના કરે કોઈ દાડો, ધંધા પર વેમ ના રખાય.
આ બેઠો આ એને હારી છે, એને પૂછો પૂછો.
હા એ ભુવાજી નાખજો તમે.
આપણે ધારે જાય, આપણે જો આવડે તો વેળા પછી ધૂણે.
એટલે આ શું કે છે? આ આ ભુવો નથી?
ઈ આયા છે એને હારી, ઈ ખબર હોય ને ખબર.
ના, આપણે ભુવા નથી ભાઈ, આપણે ખાલી હારે આપવા વાળા.
આ તો તમે કોણ છો? આ તો પેલો,
ઈ તો ભુવાઈ છે, આપણે ખાલી આ કલમ જુઓ.
એટલે છોકરા જાજે પેલા ભુવા ચેટલા છે, જાજે લેવા.
અલ્યા આ તો બે ઠગ છે, આ તો બે ઠગ છે, એકે ભુવો નથી.
હા
ના ના, ઈ તો ભુવો છે, વેળા પછી ધૂણે.
ના ના ઉભા રહો, છોકરા મેલો, છોકરા ભાટી આવજે
ના ના ના,
ના ના, હાથ વધારવાનો
પેલા ચેટલા જ્યાં.
ખોટી વાત છે, ખોટી વાત છે, બે ઠગ છે.
પેલા મારે જોવા છે, નકર આજ તો ના મેલું હમણાં.
નાખો તમે, અમે કઈ કલમ આલો.
પણ હવે ભુવોજી પીલાથી,
મને દસ હજાર રૂપિયા લેવાનું કીધું છે.
પણ હું ભુવો નથી, ભુવોજી પીલાથી હું તો ભાઈ કલમ જોવા વાળો છું.
તો તમે કેમ આજે આયા છો? ખોટું કરવા આયા છો?
આ તો બહી રૂપિયા મજૂરી, આપણે તો મજૂરી આવે ને બહી રૂપિયા.
હા તો એ જઈ ભૂવો જઈ ગયો.
હું હું નતો કહેતો કે આ બધી વેમ છે,
ઈ તો આવતા છે પાછા હમણાં હશે,
એ ભાઈ પેલો બોલાવા જો છોકરો તમારે બોલ્યા બોલાવા મેલ્યો, હમણાં હશે તો આવશે.
ખોટું કરે છે.
આ છોકરા હાજી લાવતી તને ફટાફટ.
આવતા હી જઈએ હમણાં જ આવશે. પેલા ભુવોજી વેળા પછી ધૂણે.
ના એ આવી એટલે તમે બેહો.
કે અહીંયા કોઈ નહીં
હા
હા,
નહીં બાઈક બાઈક નહીં.
લ્યો, હું નતો કહેતો, એ
તો કે નાહી ગયો છું
હા, બાઈક આવો
તો પણ ઠગ હતો જ.
તો ઓને પકડો, ઓને પકડો.
ઓને જ પકડો, આ એ ઠગ જ છે, એ કે ભુવા નથી.
હા ભુવા પાણી કરે, પકડો.
એટલે પણ ભુવા હશે, ફોન કરો તમે તમારા માંથી ફોન કરો,
અરે અલ્યા કોઈ ભુવા નથી, મેલો માથા કૂટી આવા ખોટા કામ
ફોન કરો, ફોન હમણાં આવશે, હમણાં આવશે.
ના મને પેલું કાવતરું કાઢી આલ.
કરવા નેહરા છો. આ
આવીને આવી ભુવા પાણી કરી કરી અમાર તો
અરે અરે અરે, ના છોડા ના તમે.
પણ મને મારવા દે, ઘર ઘરમાં અમારે ઝઘડા કરાવે છે.
અરે હું સમજાવું એ વાત તમને સમજાવું છું. આમાં કેવું છે ખબર છે કે આ એ હવે તો તમે બોલાયા તાર આયા છે કે પેલો ખોટો હતો, પણ ઈ આયા નહીં, એને કીધું તાર આયો છે.
અરે બોલાયા પણ મને તો હા.
આમાં તો પેલો મોકરો ભુવો લઈને આવ્યો છે, હું શું કરું?
અરે મોગરો ના બે એક જ થી
એમ એમાં કેવું છે કે પેલાને ઘેર પ્લાસ્ટર છે ને એ બધું શેનું છે તમને ખબર છે? એને આ મહેનત કરતો હતો એનું, તમે તો પાડાશા પડ્યા રહેતા હતા, તમારે ક્યાં પ્લાસ્ટર છે? રેતી જ હોય કે કોરી ધૂળી જ હોય ને, બીજું શું હોય?
અમે એ કરો તક વળી.
કે તમે તો આ એમને માં દૂણું વધાર્યું છે, ખાઈ ખાઈ કોમ કર્યું તો દૂણું ના વધો તો પ્લાસ્ટર થઈ જત.
ઈ તો હવે વધ્યું છે,
વાત કરો છો.
કોમ તો કર જ શકે.
આવા કોઈ દાડો કોઈ ભુવા ભુવા ના લાવો ખોટા અને ખોટી વેમમાં ના રહો.
ઈ વાત હાચી, પણ આમાં તો વાય નહીં કીધું લાયા હતી,
અરે ઈ તો ભલે કીધું, પણ તમારે તો વિચારવું જોઈએ ને.
તમે કીધું તમારે કોઈક દુઃખ હશે એમ.
અમાર તો જોયેલું જ છે.
તમે મહેનત ના કરો પછી કે ભાઈ મારે દેવ દુઃખ છે ને ઓમ છે ને આ છે ને પેલું છે,
હા એ વાત તો હાચી, જમીન કોઈ અમે ખેતી તો કરતા છો નહીં.
તો પછી તો પછી ઓને પ્લાસ્ટર થાય તો તમારે મહેનત કરો થાય.
બાપ બેટો હોય રીતે હોય કોઈ મોસો
ના ના આ વાત હાચી કરી.
હા, તો બાપ બેટો હેટીસ થી ઊંઝી રહ્યો છે ને પાડા જેમ પડ્યા રહો છે ને ત્યાંથી પ્લાસ્ટર
રાશી. હા,
ના ના એ વાત હાચી હો.
થતા હશે.
ના હવે તો મજૂરી કરવી છે, આની જે પાંચ વીઘા છૂટી કરાવી.
હા, તો મજૂરી તો કરવી પડે. હવે હોભળો મારી વાત, હવે ઓને જવા દો.
હા
અને એ તો હવે તું એ પેલા મોગરા ભેગો મત ફરજે ને કે હાથા પગ વગર રહે કોક દાડો કોક ભાજી નાખશે તને.
અરે પણ મન તો કે હેડો થઈને આવવાના છે, હું આવ્યો રો.
અરે એ તો કે આપણે ના પેલું કરે, તું તાર જા હવે.
હવે તો ના તું કહી દઈએ.
અને હોભળો, તમને એક તમે મહેનત કરો, મજૂરી કરો તો કોક આ તો પ્લાસ્ટર થાય.
હા ના ના હવે તો ફૂલ મહેનત કરવી છે.
મહેનત કરશો ને ખૂબ મજૂરી કરશો તો પૈસા કમાવો.
ના હવે પાંચ વીઘા વધારે વાપરી છે.
ખો પીવાની મજા કરો.
બસ તો ખો પીવો ને મજા કરો.
હા,
લ્યો.
હારું હડો, જો જો ચા પાણી નહીં કરતા તો
ના હવે ચા પાણી નહીં કરે, હવે અમે જ કે અમારે
ના હવે અમે નીકળો.
જો હારું હડો.
મોડું થાય. આ તો હું જોયું બધું બાળો થતો હતો કે એટલે કીધું જવા દે ને શું છે.
ના ના હારું કર્યું તમે આયા ને, અમારે પટી ગયું. ના દસ હજાર નો ખાડામાં પડો જ ને, બે ભાઈ લડામ મરી તો.
અરે દસ હજાર ના ખાડા ને આખા બે ભાઈ વચ્ચે ખાર બેસી જાય ભલા આદમી.
એ વાત હાચી. લ્યો બતાવજો.
આવું ના.
હા, મારું ભડત. હા હા, વાઘેલા. હા હા, ડોન.